ગુરુપૂર્ણિમા મહોત્સવ સ્મૃતિ. આ વર્ષની પાવન ગુરુપૂર્ણિમા ઉજવણી અમારા માટે અનન્ય, શુભ અને દિવ્ય રહી. આ શુભ અવસરે અમારા દાદા સ્વામી શ્રી પુરાણી કેશવચરણ દાસજીની ઉપસ્થિતિ અમારા સૌ માટે ધન્ય બની રહી. પૂજ્ય Kapil Swamiji, શ્રી વિજ્ઞાન સ્વામીજી, શ્રી રામ સ્વામીજી, શ્રી હરિકૃષ્ણ સ્વામીજી તથા માધવ સ્વામીજીનું સાનિધ્ય અને આશીર્વાદ પ્રાપ્ત થયા. આ ઉત્સવ અમારા માટે સદભાગ્ય અને આધ્યાત્મિક ઉર્જાથી ભરપૂર અનમોલ બની રહ્યો. સાચા અર્થમાં ગુરુ એ જીવન ના અંતઃકરણમાં પ્રકાશ પાથરનાર દિવ્ય દ્રષ્ટા છે. આ પ્રસંગે અમે તેમના પવિત્ર ઉપદેશો અને આશીર્વાદોથી ભાવવિભોર થયા છીએ. મહોત્સવની સંગીતમય શરૂઆત ગુરુ અને પરમાત્મા સાથે સામાન્ય માણસોને જોડવામાં સફળ રહી. આવા પવિત્ર કાર્યક્રમોના યશસ્વી આયોજન માટે સહભાગી રહેલા દરેક ભક્તોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.